નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ વડોદરા શહેરના મકરપુરા આકાશવાણી કેમ્પસમાં સરદાર સ્મૃતિવન ખાતે ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી, કેન્દ્રીય મંત્રી શ્રી સંજય શેઠ, ગુજરાત રાજ્યના મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ, વડોદરા શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પક્ષના અન્ય મહાનુભાવોની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! સરદાર પટેલ અમર રહે.